સીતારામ, જય વછરાજ, જય મારી માં ખોડિયારમાં. તો હાલો આજનું બધાયનું નવા વ્લોગમાં સ્વાગત છે. તો કેમ છો બધાય? મજામાં જ જો કે છે આપણો વ્લોગ જોતા છે. તો આપણે તો ભાઈ આજે નોકરીથી પુગર્યા, આજે હિદાયો નાસ્તો કર્યો. તો મેડમ તો નાઈ ધોવે, તૈયાર થઈ, હાડી બાડી પહેરે ને એ તો આજે અમારે ગામ જમે. તો મેડમ તો ભાઈ ગયા અટાણે જમવા, તૈયાર બિયાર થઈને.
જમવા જાવું. હા.
આપણી તો હજી કંઈ ઠેકાણું છે નહીં, તો આપણી હવે મેં કીધું નાવા ધોવાનું કેન્સલ કરી નાખીએ, પછી નિરાયતી ને હું મોડું થઈ ગયું, નોકરીથી આવ્યા હતી. તો હાલો થોડું ઘણું તમે.
હા, આજ ગામ જમે હતી, અમે કે હાલો જે આવીએ ધૂનમાં એ કઈ દી નેત ગા.
હા.
તી આજ મેં વરહે ગો તી એ કઈ નેદા હેંદા ની.
હા.
તે કામકાજ કરે ને જાય તી થોડીક વાર ધૂનમાં બેહ્યું. પછી પ્રસાદી લઈ
શિવમભાઈ, તમે તો મજામાં ને?
આવતા રહી હું ઘેર.
તમારે આજે શું ખાવા જવાનું છે શિવમભાઈ? ગુલાબ જાંબુ.
અમારા શિવમને હે ને ગુલાબ જાંબુ બહુ ભાવે.
હા, શિવમભાઈ કા હાજી કેટલા ખાધા હતા શિવમભાઈ? પાંચ ખાધા હતા. પાછા અટાણે કેટલા ખાય? અટાણે પાંચ.
અટાણે પાંચ.
હા, તો હાલો અમારે શિવમભાઈની તો ગુલાબ જાંબુ ભાવે. શિવમભાઈ ગુલાબ જાંબુ ખાવા ભાગવાનો હોય અટાણે. હે?
શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ જય રામ જય. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, એ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. હે શ્રી રામ જય રામ જય જય રામ જય.
હાલો તો આજ અમારે ઘેર આવે ગા ભરતભાઈ ને ગીતાબેન પોરબંદરથી, ઉમિયા મોબાઈલ વાળા. તમે જો કે ઉમિયા મોબાઈલ ત્યાં પોરબંદરમાં પ્રખ્યાત જ છે, પણ આપણે ભરતભાઈની જરાક મુલાકાત લઈએ. ચા પાણી પીધા, બેઠા, તો મેં કીધું ભરતભાઈ થોડોક એક વિડીયો શૂટિંગ પણ કરી લઈએ. એટલે હતા થોડું થોડું આપણે બોલવાનું ને આવડતું જાય કે ફાસ્ટ ફાસ્ટ, પણ પહેલાં ગડબડ ગોટો થતો, એટલે થોડીક ભરતભાઈની મુલાકાતને લઈએ. ભરતભાઈ, થોડુંક હમણાં કેવું અમારું ગામડું હે થોડું ઘણું, તમે શું સિટીમાં રહેતા હોય એટલે સિટી જેવું તો હમણાં બહુ ન હોય, પણ તમે થોડુંક ગામડા વિશે તમને થોડુંક કયો ભાઈ.
સીતારામ.
તો હાલો જો મારી માં આવે કા જમાઈને સીતારામ કરે, જમાઈને દુખણા લીધા એ પછી દીકરીને દુખણા લે. હા, તો અમારે ભરતભાઈ છે ને એ અમારા જમાઈ છે ને. ભરતભાઈ કેમ બાકી તો મજામાં ને?
જમાઈ નો કહેવાય ને, બનેવી કહેવાય.
હા, એ ભાઈ જમાઈ આ રીતે હાલો ભાઈ બનેવી.
જમાઈ મારો થાય, બનેવી તારો.
હાલો મારી માં કહે ભાઈ એટલે હજે ટૂંકમાં અમે હગો કહીએ અમે કે હાલો ને.
ભગવાન તારો.
હગો બરોબર. હાલો તો હા, હાલો અમારો ભાઈ બેનેવી ના આવે કે બેન ની.
મૂળ બનેવી કહેવાય.
તો ભરતભાઈ કામ બાકી ડાયરો ને મજામાં ને ભાઈ?
ડાયરો બધો મજામાં.
હા, કે તમે પોરબંદરનું કંઈક થોડું ઘણું કંઈક અમને કંઈક કયો ભાઈ, કેવું અમારું ગામડું ને કામ બાકી તમારે ધંધા પાણી કામ હાલે ને?
ગામડામાં ફૂલ મજા આવે.
હા.
પાણી હાલ્યા રાખે.
ધંધા પાણી સારા હાલે રાખે. હા.
કામ બાકી ખેતર બેતરમાં કામ વાવણી
ખેતરમાં જો માંડવ્યું આવ્યું ભરતભાઈ, મેં થોડો ઘટે અટાણે ખેડૂ ને મેં પાણી હારા થઈ જાય તો કંઈક આમાં આગળ આગળ ધંધા ખુલે, તો કંઈક અમારે આ કંઈક મેં પાણી થાય તો કંઈક કામ હે કે ખેડૂત તોય તમારે કંઈક મોબાઈલ લેવા આવે હગે, નકર અમારે ત્યાં કંઈક જો મેર ન વળે તો ક્યાંથી ભાઈ મોબાઈલ લેવા આવું ભાઈ તમારા પગે.
હમણાં તો વરસાદ સારો છે.
હમણાં તો વરસાદ બે દિવસનો સારો હે. તો ગીતાબેન બાકી તમારે મજામાં ને? અમારે ગીતાબેન તો ભાઈ બોલી છે નહીં, પણ અમારે ભરતભાઈ જરાક બોલે કાં એ વા દુકાનની વાતો સીધું કરતા હોય એટલે ઉમિયા મોબાઈલ વાળા હે બરોબર ને એ અટાણે એટલા હરમાઈ ગયા પણ બહુ બોલતા ને તો સારું ભાઈ, એવું થોડું ઘણું જી કે બીજું તો કામ આગળ આગળ અમારે વેડિયામાં જોડાયા રહીજો, બીજું તો કામ. જય માતા.
તો હાલો આજે આપણે ઘરે મહેમાન હતા તે આપણે થોડુંક ગાયું દોવામાં લેટ થયા.
હા, ગાય દોવા મોડું થઈ ગયું. એક ગાય તો વરસાદ દોવે લીધી, એક બાકી હતી. નિમાન આવ્યા હતા ને તે બેઠા હતા.
હા,
બપોર પછી આવ્યા હતા તે ઘડીક વાર બેઠા ને પાછું શાક ને રોટલા ને એવું કર્યું. પાછું વિજયને ટિફિન લઈને જવું હોય એટલે રાંધવાનું તો વહેલું પડે.
તો આજ ખાવામાં કાં બનાવ્યું તમે?
ખાવામાં હે સૂકી ભાજી કરી, રોટલી કરી, ભૂંગળા તૈરા ને ખીચડી કરી, એવું કર્યું.
હા હા, હાલો તો સૂકી ભાજી ને ભૂંગળા ને
હાલો તો આપણી રાધાને છોડીએ.
ગાયોની દોવેલી રાધાને કરીએ મોકરી. તો રાધા નીકળે તે અટાણે
રાધાને છોડવી જરા.
તો છોડીને.
તો આ નીકળે સાહેબ.
અરે અરે,
તો આમાં એ પેલું
હાલો હજે તો રાધાની છોડે, હજે તો રાધા ઘૂમરે સડી. જોવો તા ખેટા ભાઈ
કાલે રાતે ગાય ઠૂકી વાર્યું હતું. હવાઈ તમે માંડ માંડ છોડી કામ.
લે જા, છૂટે ગઈ કેવું કે?
હા, પછી તા ખોબાવ બેહાડે દીધી. લા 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 લા,
અરે
જરા ખોલ ને.
જોવો તા આમાં એક હાલા હાલી બોલે એક.
આજ છે ને હમણાં કાલુનો મેવર છે ને તે આ ઓગરે તી ફૂંકાતું ને.
હાલે તો તું આ જરાક
એ કાલે પાણીનો વારો હે ને તે કાલે ધોવે નાખ્યું.
અમારે કુંજલ જરાક ફ્રેશ થાય. તો રાધાની અટાણે થોડા રાધા આવે.
તો આપણી રાધાની છોડીને એવું ઝડપ કરજો ને કે ગાય પાછી.
હાલો તો ખાણ મૂકી દઈએ.
ખાણ મૂકી દીધું ને ડામણી વારદા.
હા, ડામણી વાર દઈને રાધા બોલાવે ફૂલ બાકા શીખી. જે અમારે ગાયની બહુ ગમતી ને જ ને અહીં જોઈએ હે ખરી ને અમે કાલે ટ્રાય કરતા હતા તે મૂકવી પડે. અહીં ગમતી ને બાકા શીખી બોલાવે કરે કરે. જોઈ લ્યો, આખે આખા માથા મારે પગું ઉપાડે લે.
બસ એમ હે ને ગમતી, બીજું કઈ નહીં.
હા, એ ગમતી ને જોવો આગળ લે અહીં લઈએ ને તો આવતી ને એ બાકા શીખી બોલાવે બે પાઈ ગયા ઓ ભાઈ.
હાલ હાલ.
હાલા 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 હાલા, જોવો તો કાન મારવા પડે.
ઓયમાં
અમારે એક કોરા ઘેટો ઘેટો એક કોરા આડો આવે.
ઈ એક તા હે ને એવો આડો આડો
અરે મેડમની પાડે નહીં બાકા શીખી બોલાવે. હાકો હાકો હાલો, અચ્છા ફૂલ બાકા શીખી બોલાવે મેડમનું.
જી મોટી થતી જાય ને ઈ હાવ કવરાવે.
હા, આગળ એક કોરા અમારે આ કુંજલ કુંજલ પણ હમણાં ફૂલ ફ્રેશ છે, એટલે હમણાં ખડ ખડની ખાઈ નથી.
ઈ બાપી જો આપણું ધ્યાન ન હોય ને એટલે વાહેથી માથું મારે.
હા શિવમભાઈ ઓલી ગમારી જો ને કહો આ માથું મારે. અરે પછી આ કુંજલ એ હમણાં અમારે શિવમની માથું મારવા દોડી હતી. તો હાલો જો અમારે આ મેડમ અટાણે ગાય દોવા બેહે ગયા. અને અમારે હમણાં કાં હે કે સુમાહાનું ખડ ફૂલ જડે ને જો આ બથે બથાય હાવ કાં કોઈ હાવ ડાગલા જેવા છે કે ઢફલા જેવા કે આપણે આ ગામડામાં.
હમ.
જો આ ને અટાણે ફૂલ નીણ જડે ને ફૂલ હમણાં લીલું જડે ને.
હમણાં તો ખડો જ નાખીએ, હુકલની નીંદ તો હવેરી એક ટાણું જ કરીએ.
હા, ઉકલની નીણ એક જ ટાણું કરે, ખાલી પાણી પીએ ને એવા હાટું થઈને આખો દી ખડ જ હોય. તો અટાણે હમણાં ફૂલ ધરાય ને હવે અહીં ફૂલ ફ્રેશ થયું બરોબર. ને આ કુંજલ કુંજલ લેવા હતા તે દો હાવ હોજી હતી, એટલે જો કે અટાણે હોજી જ છે, પણ હે ને એ અહીં વાહેથી વાર કરે. જો આ કુંજલ અને આગળમાં કુંજ છે અને ઓલી ગમાં એના બસાન છે.
બસ.
તો હાલે એટલે હાલો હું તમને જરા કંઈક દેખાડા. જો તો આગળમાં છે એના બસલા. તો આ અમારી કુંજલ ગાય છે, આ અમારી કાબરી, નીલડી, કારી અને રાધા અને ગોપી ને ઘેટો. જો તો હાલો મેડમ એવું ગાય દોવે. આગળ આગળ અમારા વિડીયામાં તમે જોડાયા રહીજો. પછી હવે આપણે નીકળવાનું હા નોકરીએ આગળ.